નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, વિસાવદર બેઠક પર હવે ભાજપ અને કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. ભાજપ તરફથી કિરીટભાઈ પટેલ અને કોંગ્રેસ તરફથી નીતિનભાઈ રાણપરિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. એટલે હવે એ વાત સ્પષ્ટ છે કે અહીં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવારો વચ્ચે જંગ થશે. હવે ઉમેદવારો જાહેર થઈ ગયા છે, સમય પણ ઘણો ઓછો છે, એટલે આ દિવસોમાં વિસાવદરની અંદર એક ચૂંટણી જંગનું ગદર જોવા મળશે. દરેક નેતાઓ પોતાના, દરેક પાર્ટી પોતાના ઉમેદવારને જીતાડવા માટે એડી ચોટીનું બળ લગાડી રહી છે. આ એક પ્રતિષ્ઠાનો જંગ છે, કારણ કે આ ચૂંટણી એ આવનારી વિધાનસભાની સેમીફાઇનલ ગણાય છે. અહીંથી બાકીના મુદ્દાઓ નક્કી થવાના છે. પરંતુ આ બેઠકની એક અન્ય વિશેષતા પણ છે. આ બેઠક હંમેશા માટે પરંપરાગત રહી નથી, કોઈ એક પાર્ટીનો અહીં દબદબો નથી. આ બેઠક હંમેશા માટે વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની આ બેઠક આશ્ચર્યજનક પરિણામો આપવા માટે જાણીતી છે. કેશુભાઈ પટેલ બાદ આ એક વખત કેશુભાઈનો અહીંયા દબદબો હતો, પરંતુ ત્યારબાદ કોઈ પણ પાર્ટીનો કોઈ પણ નેતા એમ ન કહી શકે કે વિસાવદર ભેસાણ બેઠક પર અમારી પાર્ટી કે અમારો વ્યક્તિ જીતી શકે તેમ છે. અહીંની પ્રજાના મનમાં શું છે તે કોઈ જાણતું નથી, એટલે કોઈ પણ વ્યક્તિ અત્યારે ગ્રાઉન્ડ પર મજબૂત દેખાતી હોય તે જીતશે તેવું નક્કી ન કહી શકાય. અહીંયાથી જીપીપીના ઉમેદવાર જીતેલા છે, અહીંયાથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ જીતેલા છે. એટલે ભાજપ અને કોંગ્રેસ પણ એવા આશ્વાસનમાં ન રહી શકે કે અમારા ઉમેદવાર અહીંયાથી જીતશે જ, અહીંયાથી કોઈ પણ જીતી શકે તેમ છે. મૂળ વાત અહીંયાના મૂળ મુદ્દાઓની છે. વિસાવદર બેઠક, વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય બેઠક એ મૂળ ખેડૂત બહુલ વિસ્તાર છે. જ્ઞાતિ કોઈ પણ હોઈ શકે, અહીંયા ખેડૂતોની સંખ્યા જાજી છે, એટલે અહીંયાની સમસ્યાઓ પણ ખેડૂતલક્ષી છે, જેનું નિરાકરણ દાયકાઓથી આવતું નથી. એટલા માટે આ બેઠક ખેડૂતલક્ષી હોવાને કારણે દરેક પાર્ટીએ ઉમેદવારો પણ તે રીતે જ ઉતારેલા છે. બીજી આ ચૂંટણીને અસર કરતા અન્ય પરિબળો પણ છે. જેમ ખેડૂતલક્ષી બાબતો છે તે જ રીતે અહીં સુરતનું પરિબળ પણ ખૂબ અસર કરતા છે. સુરતમાં વસતા પાટીદારો, ખેડૂત બેઠક ખેડૂતોની બેઠક છે એટલે મોટા ભાગના ખેડૂતો પાટીદાર હોય છે અને સુરતમાં રહેતા પાટીદારોનો પ્રભાવ આ બેઠક પર સ્પષ્ટ જોવા મળે છે. એટલે આ બેઠક પર એ જોવું ખાસ જરૂરી છે કે આ બેઠક પર સુરતના પાટીદારોનો ઝોક કઈ બાજુ છે, ભાજપ બાજુ છે, કોંગ્રેસ તરફી છે, આમ આદમી પાર્ટી તરફ છે. ગ્રાઉન્ડ લેવલે લોકો એમ કહી રહ્યા છે અને આમ આદમી પાર્ટી દાવો કરી રહી છે કે ગોપાલ ઇટાલિયા મજબૂત છે, પરંતુ ગોપાલ ઇટાલિયા પોતે સુરતની અંદર કતારગામની બેઠક જે પાટીદાર પ્રભાવિત બેઠક છે તે હારી ગયેલા. એટલે સુરતના લોકો ગોપાલ ઇટાલિયા પર પોતાનો પસંદગીનો કળશ ઢોળે છે કે કેમ તે જોવું રસપ્રદ છે. ભાજપ છે, સત્તાધારી પાર્ટી છે, તેને થોડો બેનિફિટ રહે છે, પરંતુ તે પણ આ બેઠક પર દાવેદારી કરી શકે તેમ નથી, કારણ કે છેલ્લા ઘણા સમયથી ભાજપ વિસાવદરથી પોતાની બેઠકનો વનવાસ ભોગવી રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર નીતિનભાઈ રાણપરિયા યુવા છે, પરંતુ કોંગ્રેસ પણ અહીંયા એટલી ફાવી નથી. ચહેરાઓ નવા છે, પરંતુ કોંગ્રેસ પણ અહીંયા એટલી બધી ફાવી નથી. એટલે નીતિનભાઈ રાણપરિયા યુવા છે, લોકપ્રિય છે, તો તેમની પર જનતા પસંદગીનો કળશ ઢોળે છે કે પછી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી જેમ દર વખતે વિસાવદર આશ્ચર્ય સર્જે છે તેમ આ વખતે પણ આશ્ચર્ય સર્જવાનું તેમણે મન બનાવી લીધું હોય. કારણ કે ગુજરાતમાં ગમે તેવો પવન ફૂંકાતો હોય, વિસાવદર તેનાથી નવીન પરિણામ આપવા માટે જાણીતું છે. એટલે સુરતનું પરિબળ, સ્થાનિક પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો વિસાવદરના પરિણામ પર મુખ્યત્વે અસર કરતા જોવા મળશે. ઉપરાંત આ એક બધી જ પાર્ટીઓ માટે, ચારે ચાર પાર્ટીઓ માટે પ્રતિષ્ઠાનો જંગ પણ છે, કારણ કે આ બેઠક પરની હાર જીત એ આગામી સમયમાં લોકોના મનમાં આ પાર્ટીઓ પ્રત્યે અત્યારે કેવો ભાવ છે તે સ્પષ્ટ કરી દેશે અને તે રીતની તૈયારી કરવાનું તે રીતનું ડેમેજ કંટ્રોલ કરવાનો તેમના માટે એક અવસર બની રહેશે. હવે જોવાનું એ છે કે આગામી મતદાન બાદ વિસાવદર પોતાના વિસ્તારના પ્રતિનિધિ તરીકે કોને ચૂંટે છે. જય હિન્દ, જય ભારત.